નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat Jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે આપ આતુરતાપૂર્વક જે ભરતીની રાહ જોઈ રહ્યા છો તેવા માટે બહુ મહત્ત્વના સમાચાર છે. ચાર હજાર ત્રણસો પ્લસ ક્લાસ થ્રીની ભરતીની જાહેરાત થઈ ચૂકી છે, જે તમને ટૂંક સમયમાં જોવા મળી શકશે. તો આપણે જોઈ શકો છો junior clerk, senior clerk, office assistant સહિત ટ્વેન્ટી ટુ એટલે કે બાવીસ કેડરની અંદર આ ભરતી થનાર છે. દીપક રાજાણી સાહેબે ટ્વીટ કરીને પણ આજ માહિતી આપી છે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એ એડ એડવર્ટિઝમેન્ટ નંબર બસો બારમાં તેતાલીસો પોસ્ટ માટેની ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. Junior clerk, head clerk, office assistant, senior clerk સહિત આશરે બાવીસ કેડરની ભરતી થવાની છે, જેની ચાર જાન્યુઆરીથી બપોરે બે વાગ્યાથી આપ ઓનલાઈન એપ્લાય કરી શકશો અને એકત્રીસ જાન્યુઆરી રાત્રિના બાર કલાક સુધી આપ આવેદનપત્ર ભરી શકશો. વેબસાઇટ પર તમામ વિગતો મુકાઈ જશે. આવતીકાલના તમામ અખબાર પ્રસિદ્ધ થશે એની અંદર પણ પણ આ વેબસાઇટ આપી શકે. આપ જોઈ શકો છો, પ્રતિષ્ઠિત સંદેશ સંદેશ ન્યૂઝ દ્વારા પણ કહી દેવામાં આવ્યું છે કે ચાર જાન્યુઆરીથી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. સરકારી ભરતી અંગેના સૌથી મોટા સમાચાર હતા. અગિયાર એકત્રીસ જાન્યુઆરી સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે, જે છેલ્લી તારીખ છે એકત્રીસ જાન્યુઆરી રહેશે. સરકારી ભરતીના સૌથી મોટા સમાચાર છે. કુલ બાવીસ કેડર માટે ભરતી કરાઈ છે અને પાસ થયેલા ઉમેદવારોને જે પરીક્ષા ફી છે એ પરત કરાશે. ઉમેદવારે પરીક્ષા ફી છે એ પાંચસો આપવાની રહેશે અને ઓફિસ આસિસ્ટન્ટ, સિનિયર ક્લાર્ક એવા તમામ સંવર્ગની ભરતી કરાશે. જો વધુમાં માહિતી મેળવીએ તો જો વધુમાં આપ માહિતી મેળવવા માંગતા હો તો આપ જોઈ શકો છો જે આવતીકાલે ફી છે એ તમામ ગૌણ સેવા પસંદગી મંડળને તેતાલીસ જગ્યાઓ માટે ભરતી જાહેર. તારીખ એકત્રીસ સુધીમાં આપ ઓનલાઈન એપ્લાય કરી શકશો. તેતાલીસો જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવેલી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી junior clerk, head clerk, office assistant વગેરેને કરાશે ભરતી. પાંચસો રૂપિયા દરેક ઉમેદવારે ફી ચૂકવવાની રહેશે. રાજ્યમાં ખાલી પડેલી જગ્યાઓ અંગે દર્શાવ્યો એક પ્રકારનો અહેવાલ. નોકરી વાંચકોના મુદ્દાને ઉઠાવ્યો હતો ગુજરાત ફર્સ્ટે. એ ગુજરાત ફર્સ્ટ દ્વારા સિનિયર ક્લાર્ક સહિત સત્તર કેડરની અંદર ભરતી થનાર એટલે બાવીસ કેડરની અંદર ભરતી થવા જનાર છે. ચાર જાન્યુઆરીથી આપ ઓનલાઈન એપ્લાય કરી શકશો અને એકત્રીસ જાન્યુઆરી સુધી આ ઓનલાઈન એપ્લાયના આપ ફોર્મ ભરી શકશો. તેતાલીસો જગ્યાઓ માટે આ ભરતી છે. પરીક્ષાની ફી પણ મંડળે ફેરફાર કરી નાખ્યો છે. હવે પરીક્ષા ફી પાંચસો રૂપિયા દરેક ઉમેદવારે ભરવાની રહેશે અને આ જે પરીક્ષા ફીનું ફોર્મેટ છે એ આપે જો પાસ થશો તો આ ફી આપને પરત કરી દેવામાં આવશે. તો આ મંડળ દ્વારા એક બહુ મોટા સમાચાર છે. આવતીકાલે ફી અંગેની સત્તાવાર વેબસાઇટ છે તેના પર આ માહિતી આપી દેવામાં આવશે. આપ જોઈ શકો છો તેતાલીસો જગ્યાઓ માટેની આ ભરતી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જ આ તેતાલીસો ભરતી જાહેર કરવામાં આવેલ છે. તો આ હતા સૌથી મહત્વના સમાચાર. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહેશો. Thank you so much for watching this video. Jai Hind.